નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગાંધીનગર ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરીયા સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા. સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસની ઉજવણી સ્વચ્છોત્સવ તરીકે કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજે ગાંધીનગર ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં સહભાગી થઈ અને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. તો ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વચ્છતા રેલીનું મંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીશ્રીએ સૌપ્રથમ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ તેમણે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીનો હેતુ નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધારવાનો હતો. તો કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રીએ ગાંધીનગર ખાતે આયોજિત સેવા યજ્ઞમાં પણ ભાગ લીધો હતો. તેમણે શહેરમાં સ્વચ્છતા જાળવવામાં મહત્વનો ભાગ ભજવતા સ્વચ્છતા કર્મીઓની ઉમદા કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ અને સ્વચ્છતા કર્મયોગી માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સ્વચ્છતા પ્રત્યે સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ સાબિત થયો છે.